જ્યારે માપ લઈને
ના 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 જોયું તો જોયું તો એમ નહીં, જોયું તો એમ નહીં. એક્સિડન્ટ જે થયું ત્યાં ગામના લોકો એમ કહે છે કે ત્રણ મહિના થયા છે, અઢી ત્રણ મહિના ઉપરનો સમય ગયો છે. તો પંદર દિવસ તો તમે જોયું તો એ જોયું તો એ થોડું હાલે. ત્રણ ત્રણ મહિના થયા એ તમને ખ્યાલ નથી?
ના ના કરી દીધું.
ના પણ કરા એમ નહીં, મારું મારું કહેવાનું એ છે, કરાવી ક્યારે દઈએ? હજી બીજા ત્રણ વાહન ખાબકી જાય નદીમાં પછી
ના ના, એવું નથી.
ન થવા દે તો હું કામ ન કર્યું અત્યાર સુધી? મને એમ કહો ને, મને એનો જવાબ આપો, હું કામ અત્યાર સુધી હું કામ ન કર્યું તમે?
એટલે એમાં પ્રશ્ન કેવો છે કે એજન્સીને આપણે કામ આપી દીધું, સમજી ગયા, આપણે એને રિમાઇન્ડર કરી દીધું છે.
હા,
મેઇન પ્રશ્ન એ છે કે જે આપણે
એમ નહીં, કાલ સવારે અહીં કોઈ ઘટના બનશે તો એજન્સી જવાબદાર છે કે તમે જવાબદાર છો?
ના ના, એ તો
હા, તો પછી ત્રણ મહિનાથી શું કરો છો?
ગુજરાતની અંદર અત્યાર સુધી આપણે જોયું છે કે અકસ્માતની અનેક ઘટનાઓ સામે આવી છે અને અવારનવાર હાઈવે ઉપર કે પછી કોઈ નાના મોટા બ્રિજ ઉપર જ્યારે અકસ્માત સર્જાય છે ત્યારે જે એમની આજુબાજુ રેલિંગ મૂકવામાં આવી હોય છે ક્યારેક એમને પણ નુકસાન થાય છે, પરંતુ જો આ રેલિંગને સમયસર રિપેર કરવામાં ન આવે તો ક્યાંક વધારે અકસ્માતનો એક ભય છે તે પણ સતાવી રહ્યો હોય છે. પરંતુ સરકારને અનેક વખત રજૂઆત કરવામાં આવી હોય છે તેમ છતાં કોઈ જ ધ્યાન નથી આપતું. અધિકારીઓને કેટલી બધી વખત કહેવામાં આવે છે તેમ છતાં કોઈ અધિકારીઓ સાંભળતા નથી. હવે આવી જ એક ઘટના બની છે માણાવદરની અંદર ને હવે આમ આદમી પાર્ટીના નેતા છે pravin ram તે મેદાનમાં આવ્યા છે અને અધિકારીઓનો ઉધડો લીધો છે. હવે તેમની શું રજૂઆત છે, શું ચીમકી આપી છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. માણાવદરના બાંટવા રોડ ઉપર સુલતાના ગામની બાજુમાં જે બ્રિજ છે ત્યાંની જે આજુબાજુની જે રેલિંગ છે ત્રણ મહિનાથી તૂટી ગઈ છે. અનેક વખત રજૂઆત કરવામાં આવે છે તેમ છતાં ધ્યાન આપવામાં નથી આવતું અને હવે આ જ બાબતે pravin ram છે તેમણે અધિકારીઓનો ઉધડો લીધો છે. બ્રિજ પર ત્રણ મહિનાથી જે રેલિંગ તૂટી ગઈ છે એમનું સમારકામ નથી કરવામાં આવતું, જેને કારણે સ્થળ ઉપર જઈ અને પ્રવીણ રામે અધિકારીઓનો ઉધડો લીધો છે, અધિકારીઓના ક્લાસ લીધા છે અને કહી દીધું છે કે જો સોમવાર સુધીમાં આમનું નિરાકરણ ન આવ્યું, આમનું સમારકામ ન થયું તો પછી ક્યાંક મોરે મોરો દેવાની પણ એમની તૈયારી છે. માણાવદર બાંટવા રોડ ઉપર જે બ્રિજ અત્યારે એમની આજુબાજુની જે રેલિંગ જર્જરિત હતી, તૂટેલી હતી, એ જોવા માટે લોકો સાથે પહોંચ્યા હતા અને લોકો શું કહી રહ્યા છે તે સાંભળવું છે. પરંતુ ખાસ કરીને હવે ચીમકી આપી દેવામાં આવી છે કે મોરે મોરો દેવાની અમારી તૈયારી છે, પરંતુ જો કામ ના થયું તો હવે જોવાનું છે કે અધિકારીઓ શું કરે છે. સૌથી પહેલા તો પ્રવીણ રામે જ્યારે બ્રિજ ઉપર ગયા હતા અને આજુબાજુ તેમણે જ્યારે લોકો સાથે વાતચીત કરી તેઓ શું કહી રહ્યા હતા અને હવે તેમણે શું અધિકારીઓને ચીમકી ઉચ્ચારી છે તે સાંભળીએ.
હલો, હવે મેં કીધું આ ત્રણ કે ચાર મહિનાથી અહીંયા સ્થાનિક જે અમે આવ્યા રજૂઆત કરી તો ત્રણ કે ચાર મહિનાથી રેલિંગ આ સ્થિતિમાં છે, તો હજી સુધી આ કમ્પ્લીટ કેમ નથી? કાલ સવારે આમાં કોઈ માની લો કે આખો પુલનો એક સાઈડનો ભાગ છે એ નમી ગયો છે, કાલ સવારે અહીંયા હા
એજન્સીને આપણે કામ આપ્યું છે ને થઈ જાય.
એટલે આ આ ઘટના આ ઘટના બની અને આ ટાઈપનું માની લો કે આખું આ પડી ગયું છે, કેટલો સમય?
એ લગભગ અરાઉન્ડ ગણો ને પંદર વીસ દિવસ પહેલા મેં જોયું હતું, એટલે ત્યારનું પછી ત્યારે આપણે
ના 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 જોયું તો જોયું તો એમ નહીં, જોયું તો એમ નહીં. એક્સિડન્ટ જે થયું ત્યાં ગામના લોકો એમ કહે છે કે ત્રણ મહિના થયા છે, અઢી ત્રણ મહિના ઉપરનો સમય ગયો છે. તો પંદર દિવસ તો તમે જોયું તો એ જોયું તો એ થોડું હાલે. ત્રણ ત્રણ મહિના થયા એ તમને ખ્યાલ નથી?
ના ના કરાવી
ના પણ કરા એમ નહીં, મારું મારું કહેવાનું એ છે, કરાવી ક્યારે દઈએ? હજી બીજા ત્રણ વાહન ખાપકી જાય નદીમાં પછી
ના ના એવું ન થવાનું.
ન થવા દે તો હું કામ ન કર્યું અત્યાર સુધી? મને એમ કહો ને, મને એનો જવાબ આપો, હું કામ અત્યાર સુધી હું કામ ન કર્યું તમે?
એટલે એમાં પ્રશ્ન કેવો છે કે એજન્સીને આપણે કામ આપી દીધું છે, સમજી ગયા, આપણે એને રિમાઇન્ડર કરી દીધું છે.
હા,
મેઇન પ્રશ્ન એ છે કે જે આપણે
એમ નહીં, કાલ સવારે અહીં કોઈ ઘટના બનશે તો એજન્સી જવાબદાર છે કે તમે જવાબદાર છો?
ના ના એ તો
હા, તો પછી ત્રણ મહિનાથી શું કરો છો? મને એનો તમે જવાબ આપો ને, ત્રણ મહિનાથી શું કરો છો? ત્રણ મહિનાથી આ સ્થિતિમાં પુલ છે તો તમે ત્રણ મહિનાથી શું કરો છો? તમે શું વહીવટી પ્રોસેસ કરી, કાગળ ઉપર શું પ્રોસેસ કરી મને કહો.
કાગળ ઉપર આપણે એસ્ટિમેટ બનાવી અને એજન્સીને વર્ક ઓર્ડર સુધી આપણે પહોંચાડી દીધું, બરાબર?
ત્રણ મહિનાની વાર લાગે? ત્રણ મહિનાની વાર લાગે
તાત્કાલિકમાં છે સાહેબ, તાત્કાલિકમાં છે.
અને બધું થાય, એસ્ટિમેટ બને, એનડીટીસી થાય.
એમ નહીં તો પછી અહીંયા અહીંયા કોઈ ઘટના બનશે તો કોણ જવાબદાર? એમાં હજી માની લો કે આ એક આ સાઈડનો આખો પુલ છે, તમે જોયું હતું, તમે એમ કહો મેં જોયું હતું, તો આ સાઈડનો આખો ભાગ જે છે એ હાવ નોંધારો છે, એમને ખાલી ટુ વ્હીલ પણ આવે તોય સીધી અંદર ખાપકી જાય છે.
ના ના તાત્કાલિક એનું હોય ને કરાવી હાલો.
ક્યારે?
કેટલો સમય, ટાઈમ પીરિયડ બોલો?
હમ બે થી ત્રણ દિવસ.
બે થી ત્રણ દિવસમાં કમ્પ્લીટ થઈ જાય.
શુક્રવાર છે, સોમવાર થઈ જાય છે,
ઓકે, શુક્ર આ સમજી લો ને કે બુધ ગુરુવાર થયો, શુક્ર શનિ, શુક્રવાર છે ને, શનિ રવિ સોમ, મંગળવારે અમે પાછા આવીએ.
શુક્રવાર છે આજે, મંગળવારે. આજે સાહેબ આરે પ્રવીણભાઈ વાત કરી, એ આ પુલ છે, હું તમને દેખ બતાવીશ. આમાં જો આ રોડ થી આટલો તૂટેલો છે, જો આ અંદર કરી ગયેલો.
નમસ્કાર મિત્રો, આ માણાવદરથી બાટવા વચ્ચે આ ગામ કયું? સુલતાનાબાદ ઉપર જે બ્રિજ આવેલો છે એ બ્રિજ ઉપર લગભગ ત્રણ મહિના પહેલા કોઈ અહીંયા એક્સિડન્ટ થયું અને એક્સિડન્ટના કારણે આખે આખો જે માની લો કે જે બ્રિજ છે એ આ પરિસ્થિતિમાં જતો રહ્યો. હવે અહીંયાથી તમે પરિસ્થિતિ જુઓ છો, આખી સાઈડ છે એ નોંધારી છે.
આ પુલની આખી સાઈડ નોંધારી છે, છેલ્લા ત્રણ ચાર મહિનાથી આને આ સ્થિતિમાં છે. કોઈ અહીંયા ભાવ પૂછવા વાળું નથી, કોઈ અહીંયા આવીને અધિકારી તપાસ કરવા વાળું નથી. ટોલ ટેક્સ લેવા છે, બધાને પૈસા ઉઘરાવવા છે, પણ લોકો મરી જાય અથવા લોકોને કાંઈ પણ થાય એના માટેની એક ટકો પણ કોઈને ફેર પડતો નથી. ત્રણ મહિના થયા. અત્યારે મેં અધિકારી સાથે વાત કરી તો કે બે દિવસમાં કરાવું છું. કેમ? ફોન કરીએ પછી જ ખબર પડે કે હવે કરાવવાનું છે. ત્રણ મહિનાથી શું કરતા હતા તમે? અને પાછા એવી વાત કરે કે પંદર દિવસ પહેલા અમે અહીંયા આવી અને મેં જોયું. આ કોઈ અધિકારીનો જવાબ જ નથી. અને આ રીતની પરિસ્થિતિ આ રોડ ઉપર છે. અહીંયા કાલ સવારે આ મેન આ રોડ છે, આ રોડ ઉપરથી કોઈ ટુ વ્હીલ કે કોઈ વાહન અહીંયા એક્સિડન્ટ થયો અથવા કાંઈ પણ ઘટના બની અને નદીમાં ખાબકી ગયા તો જવાબદારી કોની? લોકો મૃત્યુ પામશે તો જવાબદારી કોની? આ ભાજપની સરકારમાં આ રીતે પોલમ પોલ ચાલે છે. પુલ તૂટી જાય, આ રીતે પુલના એક સાઈડની રેલિંગ તૂટી જાય તો ત્રણ ત્રણ મહિના સુધી આને કોઈ સમારકામ ન કરે. એટલે આજે સ્થાનિક લોકોની મુલાકાતને લઈને અહીંયા અમે સ્થાનિક મુલાકાત લીધી, જવાબદાર અધિકારીને ફોન કરી અને એમણે એવું કીધું છે કે બે કે ત્રણ દિવસની અંદર અમે કમ્પ્લીટ કરાવી દઈએ છીએ. એ પણ અત્યારે ફોન કર્યો પછી એને સમજણ પડી. બે ત્રણ દિવસમાં ન રેડી થાય તો ફરીથી સોમવારે અમે અહીંયા આવવાના છે. અને હા, એમના અહીંયા ગામ ગ્રામજનો પણ ઉપસ્થિત થયા છે, હું એમની સાથે પણ આપને વાત કરાવું. પણ આ આખી સ્થિતિ જે છે એ ભયંકર સ્થિતિ છે. હું ફરીથી બતાવીશ, પણ અહીંયા ગ્રામજનો ઉપસ્થિત જે થયા છે, ગામના નાગરિક પણ ઉપસ્થિત છે, તો એમને પણ બે જે કંઈ પણ ચર્ચા કરવી છે એ થોડી વાત મૂકશે. જી, શું આપનું નામ?
કનેરિયા મેહુલ કુમાર, ગામના વતની બોલું છું. સુલતાનાબાદના ત્રણ મહિનાથી આમનમ છે આ બધી પુલની સ્થિતિ ને કોઈ જવાબદાર નથી દેતા આ ભ્રષ્ટાચાર ભાજપની સરકાર ને. આ જો અમારી સ્થિતિ નાથી ત્રણથી ચાર ફોર વ્હીલ હેઠે પડી ગયા છે, છતાંય કોઈ જવાબ નથી દેતું. આના જેવી સરકાર કોઈ હોય નહીં ભ્રષ્ટાચારી.
બીજા કોઈ મિત્રોને કંઈ બોલવાનું કંઈ?
અને આ એક એક્સિડન્ટ આ સાઈડ થયેલું છે, એક પેલી સાઈડ થયેલું છે, ન્યાય રેલિંગ તૂટી ગઈ તે પછી કોઈ ધ્યાન દીધું નથી. અને આ એટલા ત્રણથી સાડા ત્રણ મહિનાની અંદર આવી રીતના બે અકસ્માત થયા છે ને અત્યારે રેલિંગનું કોઈ પણ પ્રકારનું કામ કરેલું નથી.
મિત્રો, આ સ્થાનિક લોકોની રજૂઆત છે. ભયંકર, જ્યારે આવી કોઈ ઘટના બને પછી ભાજપના નેતાઓ આવી જાય કે એકવીમાંથી એક પાળો તૂટ્યો અને બીજો પાળો તૂટ્યો અને મજા આવે એવી બકવાસો કરવા આવી જાય છે. પણ જ્યારે આવી ઘટનાઓ ત્રણ ત્રણ મહિનાથી નજર સમક્ષ છે તો એ હજુ આ આખી પરિસ્થિતિ જુઓ, ત્રણ ત્રણ મહિનાથી આ પુલનો કોઈ આધાર જ નથી, રેલિંગ જ નથી. અહીંયા કોઈ વાહનનું આ સાઈડ એક્સિડન્ટ થયું તો સીધો પુલમાં ખાબકી જાય એમ છે, સીધો નદીમાં ખાબકી જાય એમ છે.
તો ત્રણ ત્રણ મહિના હોવા છતાં તંત્રને ભાજપ ગાઢ નિંદ્રામાં, કોઈ જાતની અસર પડતી નથી, કોઈ જાતનો ફેર પડતો નથી. હવે ગુજરાતની જનતાને બસ એટલું જ કહેવા માગીએ કે તમારો આત્મા જગાડો. તમારો આત્મા નહીં જગાડો તો આ લોકો જાગવાના નથી. ગુજરાતની દરેક જનતાને મારી નમ્ર અપીલ છે કે તમારો આત્મા જગાડો, આ લોકોને કોઈ ફેર પડતો નથી. તમારો જીવ જાય, પરિવારના કોઈ સભ્યનો જીવ જાય, કોઈ બ્રિજ ઉપરથી પડી જાય, આ રીતે રેલિંગો તૂટી જાય, કોઈને કાંઈ ફેર પડતો નથી. કોણ કયા પરિવારમાંથી જતું રહે કોઈને કાંઈ અસર થતી નથી. ત્યારે હું ગુજરાતની જનતાને એટલી જ અપીલ કરવા માંગુ છું કે હવે તમારો આત્મા જગાડો. જો હવે આત્મા નહીં જગાડો તો આવનારી પેઢી આપણા આપણા જ પરિવારમાંથી અથવા આપણા જ જાણીતામાંથી આમનો ભોગ બનશે. તમામ મિત્રો લાઈવમાં જોડાયા એનો આભાર. ટૂંક સમયમાં જ સોમવાર સુધી હું એની પાસેથી સમય માંગ્યો છે, સોમવાર સુધીમાં રેડી થઈ જશે. જો સોમવાર સુધીમાં રેડી ન થયું તો મંગળવારે ફરીથી હું, રાજુભાઈ બોરખતરિયા અને અહીંયાની ટીમ ફરીથી અહીંયા ઉપસ્થિત થઈ અને જનતા માટે અવાજ ઉઠાવવા માટેની અમારી તૈયારી છે. મોરો મોરો મોરે મોરો દેવાની અમારી તૈયારી છે. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. પણ એક વાત ખાસ યાદ રાખજો, આત્મા જગાડો અને હવે વિસાવદર વાળી કરો, એના સિવાય કોઈ વિકલ્પ નથી.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.